ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ તથા ભારત પર્વનો ભવ્ય પ્રારંભ થયો છે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ ઉદઘાટન સત્રનો ટેન્ટ સિટી બે એકતાનગર ખાતેથી પ્રારંભ કરાવતા ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું હતું કે જનજાતિય સમાજના ગૌરવ દર્શાવવાનો આ ઉત્સવ છે જળ જંગલ જમીનની સાથે જનજાતિઓના અસ્મિતા અને સર્વાંગી વિકાસ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર એકવીસથી આ ઉજવણીની ઘોષણા કરી હતી વર્ષ બે હજાર સુડતાલીસ સુધી આદિજાતિ વિકાસને સુનિશ્ચિત કરીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વડાપ્રધાન શ્રીએ રોડમેપ તૈયાર કર્યો છે વિકસિત ભારતની વાત આવે ત્યારે ગુજરાત રાજ્ય દેશનું રોલ મોડલ બન્યું છે આદિજાતિ સમુદાયને શિક્ષણ પોષણ સ્વાસ્થ્ય રોજગાર ખેતી પશુપાલન સાથે તમામ ક્ષેત્રોમાં કેન્દ્ર રાજ્ય સરકારે પરિણામલક્ષી પ્રયત્નો કર્યા છે આજ રોજ રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદના ઉદ્ઘાટન સત્ર દરમિયાન અધ્યાપકો વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં દેશના વિવિધ રાજ્યોના વિષય તજજ્ઞોએ ભગવાન બિરસા મુંડાના જીવન કાર્ય આધારિત વ્યાખ્યાનો તથા સંશોધન પત્રોની રજૂઆત તથા વિચાર વિમર્શ કરાયો હતો વધુમાં પ્રાધ્યાપક શિક્ષકોને કાર્યક્રમમાં સહભાગી થવા બદલ સર્ટિફિકેટ એનાયત કરાયા હતા આ પ્રસંગે ઉદયપુર સાંસદશ્રી મન્નાલાલ રાવત સાંસદશ્રી મનસુખભાઈ વસાવા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તળવી નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર અગ્રસચિવ શ્રીમતી શાહમીના હુસેન निवृत्त चुटनी कमिशनर गांधीनगर श्री संजय प्रसाद ओरिसाना टी आर आई निवृत्त नियामक श्री ए बी ओटा झारखंड राची आदिवासी कल्याण संशोधन संस्था श्री रानेंद्र कुमार बिरसा मुंडा ट्रायबल युनिवर्सिटीना वाईस चान्सेलर श्री डॉक्टर मधुकर पाळवी नियामक श्री आदिजाती विकास શ્રી કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ વિષય નિષ્ણાતો અધ્યાપકો શિક્ષકો વિદ્યાર્થીઓ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા નોંધનીય છે કે તારીખ પહેલીથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન એકતાનગર ખાતે ભગવાન બિરસા મુંડાના જીવનચરિત્ર અને સંઘર્ષ ગાથા પ્રદર્શનના માધ્યમથી તેમના અમૂલ્ય યોગદાનથી વિવિધ રાજ્યોના પ્રવાસીઓને અવગત કરાવવામાં આવશે આ તકે જનજાતીય ગૌરવ વર્ષ અને ભારત પર્વ નિમિત્તે આદિજાતિ પરંપરાગત પીઠોરા વારલી ચિત્રકલા આદિજાતિ કલા સંસ્કૃતિના પ્રદર્શન હસ્તકલા કૃતિનું પ્રદર્શન આદિવાસી પરંપરાગત ખાદ્ય બનાવટો વાદ્યો વનૌષધીય ચિકિત્સા પ્રણાલીઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે સમગ્ર દેશમાં વસવાટ કરતા આદિવાસી સમુદાયોનો વૈવિધ્યસભર સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસો વિખ્યાત છે આદિવાસીઓના સામાજિક સાંસ્કૃતિક સબર વારસાને ઉજાગર કરવા માટે દરરોજ સાંજે ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે ગુજરાતના પ્રખ્યાત આદિવાસી નૃત્યોના માધ્યમથી આદિવાસી સાંસ્કૃતિક વારસાની પ્રતીતિ કરાવશે પંદર નવેમ્બર બે હજાર પચીસ એટલે કે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ જેની જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર રાષ્ટ્રમાં ઉજવણી કરવામાં આવે છે આ નિમિત્તે વિશાળ જનસમૂહ તથા ગરિમામય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ પંદરમી નવેમ્બર સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે આ કાર્યક્રમમાં ગુજરાતના એકસો એકાવન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના રાષ્ટ્રીય ચળવળમાં યોગદાન તથા ભગવાન બિરસા મુંડાના યશસ્વી જીવન ચરિત્ર વર્ણવતા પુસ્તકોનું મહાનુભાવી જન્મ જયંતિ આપડે ઉજવી પણ નમન કરું છું આજે ભગવાન મુંડા જન્મ ભાગ રૂપે અહીંયા કેવડીયા ખાતે તારીખ થી સુધી આદિવાસીઓ માટે જનજાતિઓ માટે એક મોટું આયોજન કરવામાં આવ્યું છે મને એવું લાગે છે કે આખા દેશના બાર કરોડ આદિવાસી ભાઈ ભગવાન વિશ્વ મુન્ના ની જન્મ જયંતિ ધામધુરજી ઉજવાય અને દર વર્ષે ઉજવાય અને મારા જનધાતી ભાઈઓ અને બહેનો એમની સંસ્કૃતિ જાળવણી કરે વિકાસતા બંધ થઈ જાય અને ક્યાં બીજા સમાજોની સાથે પાછળ ના માટેની ઘોષણા કરી ત્યારે આખા દેશ અને ગુજરાત માન્ય મુખ્યમંત્રી અને માન્ય છે એક સપનું જોયું છે બે હજાર સુડતાલીસ ની અંદર ભારત દેશ વિશ્વની અંદર આખા વિશ્વનું નેતૃત્વ કરે આત્મનિર્ભર બને એ માટેની આખો ઇતિહાસ માન્ય પ્રધાનમંત્રી શ્રી આખો રોડમેપ તૈયાર કર્યો છે ત્યારે પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે જંગલોમાં રહે છે પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈએ તો જ આદિવાસી મારો ભાઈ બેન આખા બે હજાર સુડતાલીસ સુધી વિકાસ ના પંદર